હાલ ચાલી રહેલા જૈનોના મહાપર્યુષણ પર્વ નિમિત્તે પાલના ગેલેક્સી સર્કલ વિસ્તારમાં આવેલા સિધ્ધસિલા રેસિડેન્સી ખાતે ભગવાન શ્રી શાંતિનાથ દાદાના દેરાસરમાં ભાવના ભક્તિનો અનોખો કાર્યક્રમ ગીત સંગીતથી યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સોસાયટીવાસીઓ જોડાયા હતા અને સંગીતના તાલે ઝૂમ્યા હતા. તેની પર આપણે નજર કરીએ. હાલ ચાલી રહેલા જૈન સમાજના પર્યુષણ પર્વ નિમિત્તે જૈન સમાજમાં ભક્તિ ભાવનાઓ ઠેર ઠેરના કાર્યક્રમો ચાલી રહ્યા છે. ત્યારે વાત કરવાની છે અડાજણ પાલ ગેલેક્સી સર્કલ પાસે આવેલા શ્રી સિદ્ધશિલા રેસિડેન્સીની. શ્રી સિદ્ધશિલા રેસિડેન્સીમાં આવેલા ભગવાન શ્રી શાંતિનાથ દાદાના દેરાસર ખાતે ભાવનાનો સૌપ્રથમ પહેલીવાર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સંગીતના સુરો સાથે શ્રી શાંતિનાથ દાદાના ગુણગાન ગાવામાં પણ આવ્યા હતા. આ સમયે સિદ્ધશિલા રેસિડેન્સીના સોસાયટી વાસીઓ સાથે અન્ય બહારથી આવેલા ભક્તજનો પણ જોડવા પામ્યા હતા અને પ્રભુના ગુણગાન પણ ગાયા હતા. સાથે સોસાયટી વાસીઓએ નાનેરાથી માંડીને મોટેરા સુધીના લોકોએ મન મૂકીને પ્રભુ ભાવનાની સાથે નાચગાન પણ કર્યું હતું. તેમાં આપણે પણ સામેલ થઈએ અને શ્રી શાંતિનાથ દાદાના દર્શન કરીને જીવન ધન્ય બનાવીએ.
હસમુખભાઈ શાહ.
જે આજે અહીંયા શાંતિનાથ દાદાનું જે અત્યારે કાર્યક્રમ ચાલી રહ્યો, શું છે આ?
આજે પ્રતિષ્ઠા પછી અમારો પહેલીવાર એક માહોલ જમાવવાનો પ્રયત્ન છે અને આજે બાકી રહેલા ચઢાવા અને આવતી સાલગીરી એ સારી રીતે ઉજવાય એનો ચઢાવો બોલાવવાનો.
એટલે આ પર્યુષણ નિમિત્તે જ કાર્યક્રમ?
પર્યુષણ નિમિત્તે, પર્યુષણના આઠ દિવસમાં અમારું મહાપર્વ કહેવાય અને આ મહાપર્વમાં અમે એક માહોલ ઊભો કર્યો જે સાલગીરીનો ચઢાવો સારી રીતે જાય.
આ અમારા પર્વ પર્યુષણ ચાલુ થયા છે એટલે અમે અત્યારે આ પ્રોગ્રામ અમારા શાંતિનાથ દાદાની ભક્તિ કરવા માટે પ્રોગ્રામ રાખ્યો છે. એની અંદર આવતી સાલને ધજાદંડનો ચડાવો અને બધા બધા પ્રોગ્રામો રાખ્યા છે, એટલે પબ્લિકનો એક માહોલ બને અને એક આનંદમય વાતાવરણ ઊભું થાય. આઠ દિવસ પ્રદૂષણ ચાલશે, આજ બીજો દિવસ છે.
હા,
જે ભાવનો
આ ભાવનાનો પ્રોગ્રામ રાખેલો છે, અત્યારે ભક્તિનો પ્રોગ્રામ છે.
નરેન્દ્રભાઈ કોઠારી.
નરેન્દ્રભાઈ, સિલસિલા સોસાયટીની અંદર તે જે ખૂબ જ સુંદર મજાનો અત્યારે ભાવનાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે, શું કહું છો?
આમ તો જૈનો માટે ત્રણસો ને પાસઠ દિવસ પર્વના જ ગણાય, પણ એની અંદર આ આઠ દિવસ જે પર્યુષણના આવે છે એ પર્વની મહાપર્વ છે. એની અંદર ભક્તિ કરવા નિમિત્તે સિધ્ધશિલા રેસિડેન્સી પરિવાર અને આજુબાજુમાં જે અમારા જૈન ભાઈઓ વસે છે એ બધા વસવાટ કરતા આજે ભક્તિની અંદર અહીં આવેલા છે. અને ભક્તિની અંદર અમારે આ સંગીતકાર ભાઈએ ખૂબ જ જમાવટ જોરદાર કરી છે. અને આવતા વર્ષની, એટલે કે હજી પ્રતિષ્ઠા થયા અને પાંચ જ મહિના થયા છે, અને આવતા ચૈત્ર વદ પાંચમ જે હવે પછી આવશે એની ધજાનો ચડાવો અને બાકીના જે કંઈ છે અનુ અનુષ્ઠાનો એનું બધીની કામગીરી અત્યારે ચાલી રહી છે.
આ તો શું અમારા પર્યુષણ ચાલુ થયા અને પર્યુષણની અંદર આ માહોલ હોય જ પ્રકાશભાઈ. અને આ અમારે આવતી સાલ જે સાલગીરી આવે ને એ સાલગીરીનો બી થોડો અમુક અમુક જે કામો બાકી હતા એ આ આ અત્યારે પૂરા કરવાના હોય. જે સાલગીરીમાં ધજાનો ચડાવો છે મેઇન આવતી સાલની, એ રજા અત્યારે આપવાની હોય એમ.
વોરા ક્રિશા, સિદ્ધશિલા રેસિડેન્સી.
કઈ સોસાયટી? આજે શાંતિનાથ દાદાનું જે ભાવનાનો કાર્યક્રમ ચાલી રહ્યો, શું કહું છે એના માટે?
અમારું પર્વ પર્યુષણ ચાલે છે, એનો સેકન્ડ ડે છે, એટલે અમે દાદાની ભવ્ય ભક્તિ રાખી છે. તો અમે લોકો અહીંયા ગીત, મધુર અવાજ એ બધા સાથે મળીને ભક્તિ કરીએ છીએ દાદાની. તો અનુમોદ
કેવું લાગી રહ્યું છે આમ ભક્તિમય કાર્યક્રમમાં અત્યારે?
બહુ મજા આવે છે. ભગવાનને જોઈને આમ એવું લાગે છે કે જાણે ભગવાન જ ખુદ અહીંયા આવી ગયા છે.
જીયા પરીખ.
હા, કેટલો અભ્યાસ કરો છો?
અગિયાર.
અચ્છા, આજે શાંતિનાથ દાદાનું જે અત્યારે જે ભાવનાનો કાર્યક્રમ છે, શું કહું છો?
ખૂબ જ સારું છે અને ખૂબ જ મજા આવી રહી છે અને અમારું પર્વ પ્રદૂષણનો બીજો દિવસ છે, એની શાંતિનાથ દાદાની ભક્તિ છે. અમને ખૂબ મજા આવી રહી છે, બધા સાથે બોલીએ છીએ, બધા સાથે ગાઈએ છીએ.